દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
તાલુકા વડાલી, જિલ્લો સાબરકાંઠા. જિલ્લા કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસમાં વડાલી શ્રી શેઠ શ્રીજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ સફળતા મેળવી શાળાનું તથા વડાલી ગામનું ગૌરવ વધાર્યું છે. છથી ચૌદ વર્ષ વય જૂથમાં લગ્નગીત પ્રથમ સ્થાન અને ચિત્ર સ્પર્ધામાં પ્રથમ સ્થાન, રાસ સ્પર્ધામાં દ્વિતીય સ્થાન, એકપાત્ર અભિનય દ્વિતીય સ્થાન, સર્જનાત્મક કામગીરી દ્વિતીય સ્થાન, પંદરથી વીસ વર્ષ વય જૂથમાં રાસ સ્પર્ધા પ્રથમ સ્થાન, નિબંધ લેખન દ્વિતીય સ્થાન, તબલા સ્પર્ધા દ્વિતીય સ્થાન, લગ્નગીત દ્વિતીય સ્થાન, ગરબા લેખનમાં તૃતીય સ્થાન મેળવ્યા હતા. આ પ્રસંગે વડાલી કેળવણી મંડળ વડાલી પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ સાહેબ, શ્રી મંત્રી શ્રી અમૃતભાઈ દેસાઈ સાહેબ તથા શાળાના આચાર્ય શ્રી હરેન્દ્રસિંહ ચંપાવત સાહેબે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાએ પ્રાપ્ત કરેલી આ સિદ્ધિઓ વડાલી વિસ્તાર માટે ગૌરવની બાબત છે. આ સફળતાનું શ્રેય વિદ્યાર્થીઓની મહેનત સાથે શિક્ષકોના માર્ગદર્શનને પણ જાય છે. શેઠ શ્રીજી હાઈસ્કૂલ પરિવાર તરફથી સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓ તથા તેમના માર્ગદર્શક આપનાર શિક્ષકોને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવે છે. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, ડોભાડા.